આ ભેમજી ભૂદરીઓ ને ભૂદરીઓ ને બધા આવશે, જોજો કે હમણાં તો આયા હો હજુ તો
એટલે આયા નહીં, હવાનો લમણો જ કરે નહીં યાર.
આવશે એમાં તમે જોવો ખાલી. પેલો રોમજીરો
એ નહીં યાર, તો તો આવતા જ રસ્તામાં છે યાર.
ખબર છે ઈવન કે આજ સ બેસતું વર.
હવે હારો વચમાં પડતર દાડો ગાલ દીધો તે નક્કી નહીં યાર. આ તો ભૂલી જાય, આ રોમજી તો ઊંઘમાં કાઢશે યાર.
ઓહ, એ તો ઊંઘવાનું ઊંઘમાં જ રહ.
હવે સારું જોવું પડશે હો, કોણ કોણ આવો જોઈએ ખરા, આવશે હમણાં.
પેલો બલજી વિજ્યો
આમ ભેમલો,
એ તો આ દેખાતા જ નહીં લે. એમાં કરવાનું શું ખબર જ નહીં કે લે.
હા હા ખબર હોય જ નહીં, મને લાગે છે કે આરા ભૂલી જ જાય.
તાર બાર મહિનામાં એક તહેવારમાં ભેગા થઈ જો લે, હું કેવું?
આ આયા જો વિજુભાઈ ભેમજી આયા બલજીને.
એટલે આવો લે,
એટલે બાઈકમાં તો ઉતરવા દે. પેલી પેલી બૂમ પાર.
એટલે ઉતર કે તે કોણ ના પાર. આ આ ભૂવો આવ્યો પેલો તો આવું કરીને લે.
આવો બલજી આવો.
રોમ રોમ
આવો રામ રામ.
રામ રામ સાઉ બાળક.
જો
સાર મુબારક.
જો જો,
સામનું બાળક, સામનું બાળક.
આ તમ લેટ થઈ ગયા યાર તમે.
એટલે ખબર હ તમને સ આજ નવું વર્ષ.
શું કરે બાઈક?
ખબર હે પણ મોરા ઉઠ્યા શું કરીએ?
અલે લે
તહેવારના દારે એવું જ રહે છે યાર. આ તો
ઓન આ હું નવું વર્ષ સારું જાય.
જોજો આવું ના આવું ઘુમો કાઢે છે.
અ જિંદગી મોરું ઉઠવાનું રોજ
હા જિંદગી લેટ જ ઉઠશે અલ્યા,
આ તો કહેવત છે ને કે બુઠ્ઠું હોય તો બધા પાંચ વાગે ઉઠી જાય.
તાન
તે ઉઠી ના જવું પડે
તે ઉઠવું તું કે તાન
આજે યાર રાતે દિવાળીની લાઈટો ગામમાં બોધતા હતા.
એવું હતું તે ગોમ ગાડી રાખું ના હોય.
તાન તાન રાતે ગરબા નતા કાળી ચૌદસ ના.
ગરબા હતા ને યાર, ભૂલી બરોબર.
તાન હું ભૂલી જો તઈ નતા આયા
પેલો ભેમજીન બુડરીયો રમજો ચો ઘુમાડતો તો
તાણ જોયું તું
તો હારા કોઈ નાચી
ફુંદરીયો ચી મારતો તો તાન ડીજે પોઈ નાખો તું જો તો.
જબ્બર મારતો તો ને યાર.
તાન
બલજી બોલ આમ હું આમ આમ બેસતો એટલે આ મોઢું તારું ચમ આમ હોય યાર.
હા
હું તો જો ઊંઘમાં હું યાર
આ ઊંઘમાં આવું તે તાર શું શું જોજે યાર, ઓમ ઓમ કરી રાખ્યું ઓમ રખ ખુશમો કોઈ થયું છે?
રાતનો. રાતે ઊંઘ્યો નહીં મોલે.
અલ્યા પેલી જગત બટક ખવડાવજો, પેલા મુખવાસ લાવજો.
અરે હું ચો જગત ખાતો નહીં,
જો ના પાડું છે યાર.
અલે હું મેં તો કરવું પડે લે.
જગત ખાવાથી.
હોજી હોજી
અલે ઓમાય કે લે.
આવો બેમજી આવો.
અરે બધા તમે અત્યારે કોઈ ભેગા થયા હોય.
અલે
અલ્યા વાન તો ખબર જ નહીં.
આમ તો લગનમાં ગાજે ગગનમાં ગાજે.
જીવ બારો બાર
આ વિસનગર જાઉં છું બધું લેવા, અટાણું લઈ આવું થોડું ઘણું.
ઓય આવો
આ જીયાવ
અલે વિસનગર પણ આજ હું છે ખબર જ નહીં.
ખબર તો છે પણ કાલભા મને વિસનગર જવાનું હોય, ડોશીએ મોકલ્યું કે મુખવાસ લેતા હો અને બધું મીઠાઈ લેતા હો, ચવાણું લેતા હો, એ બધું કે લેતા હો, લાયા નહીં તે.
આમાં હવે ચિયો કા છે?
આ હા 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 લાવો તાન મહેમાન તો હાચવા પડશે કે
તાન હવે આ રાતે હમણાં બધા આવશે બેહવા ઘેર, તો મુખવાસ તો લાવ્યો નહીં, હું આલું પછી.
વધારે લાવજો કે પેલો બુદરિયો રોમજીરો તો ખબર આમ ખીજો ભરું.
તો પોર તો થેલી લઈને આવ્યો તો બુદરિયો તો
મોટે મોટે ખાજી પા.
તાન
બધું લઈ જાય, આખું ડી સુધી ઘેર લઈ જાય, મેર આવે તો હું તો.
ઓહો
હા તો હું હમણાં આવું વર્ત.
હમણાં હોજુ હા લઈને આવો.
હા જઈને આવો તાન.
અને આ નહીં હતું રે
હજી આયા નહીં, કોને લમણો જ નહીં કર્યો.
ખબર છે કે નહીં ખબર એ ખબર નહીં.
તો બુદરિયાને તો કોણી વર્યું હોય.
હર ચારા આવશે તો.
નવા વર્ષમાં પોની ચાલુ થઈ ગયું લે એમ તો.
નવા વર્ષમાં પોણી ચાલુ છે એની.
અરે ઈંડા પાસે હું હાલ ઈથી જ આવ્યો. એ નાકા મારા ઘર પાસે નહીં ઈંડા એના નેરિયામાં.
હવે એને જિંદગી નવા વર્ષમાં પોની પોની વાર છે.
એની જિંદગી પોણીમાં જ જવાની છે યાર આખી.
આ પોણી વારે જાય મને કે ચો હેડ્યું. મેં કીધું લે આ નહીં દેખાતું ચો જઉં છું. કે હું કરે છે આખી જિંદગી કે લેવામાં લેવામાં જઈ તાર તો કે આવું બધું કે.
હા આવા તા ને હમણાં
હા રો હું વિસનગર જઈને આવું છું.
જઈ આવો હેડો.
અને લાવજો કાકા હો. સારું સારું.
હું લાવવું કયો?
એક તમારા ડોશીએ કીધું એ.
એ તો મારા તો બધું લખાઈને લીધું છે બધું વસ્તુ.
હા
મુખવાસ કે ભૂલતા ના.
અને ટેલિફોનની બીડીઓ લેતા આવજો.
મુખવાસ લે. હાલ વધારે લેતા આવજો
ટેલિફોન?
ઓહો
પા.
અરે બિસ્ટોલ લેતા આવું.
હા લેતા આવજો.
હા એ બિસ્ટોલ લેતા આવો.
પેલો રોમજીરો તો શોખીન પાછો આ કે આ ઠૂંઠો આવો તો કોણ પીવે બાર મહિને બાર મહિને આના મૂક્યું છું હું એના મોય કે.
હા લેતા આવો તાર.
હા રેડો હું જઈને આવું તાન.
જો લેતા આવો.
એ હા. અલે તું લે ખોડ ખાજે તું લે
હાલો ને હાલો ખોટ
અરે અત્યારે કોણ
લે.
હાલો ને તારે.
ખોડ વેચા સપા યાર?
અલે ગરું કર કઈ યાર.
ઘરે મોટું કરવું પડે યાર, આ ચાલુ બાળક છે યાર.
આ આ મને લાગશે હું આમ કરા રોમ રોમ નો દારૂ અલે.
એ અરે ઊંઘમાં હેડી આવ્યો છે મો.
પણ લોક લોક મુખવાસ મેલા તું ખોડ મેલે જોઈએ હજી.
અત્યારે ચેવા ચેવા બજારમાં મુખવાસાના ખોડ નહીં.
અલે ગૈરવાનું જ છે જે છે એ ગૈરવાનું જ હેડ્યું આવો આપડે તો.
જે રે ગયું છે ને તને યાર.
રાતી મેલજો અત્યારે તો ભલે ખોડ ખવડાવી પણ
તો અત્યારે જમવાનો પેલું આવ્યો તે બધું મુખવાસ ને મુખવાસ ખોડ જ હતી પેલા.
પેલા ઘેર ઘેર તાજ ભરી ભરી ગોળ મેલતા મોટે મોટે ખાતા હતા યાર.
તાન ખબર તો પડતી નહીં.
ખોડના જમાના જે અત્યારે કોણ ખાય?
એટલે બાપ દાદો આવું જ અમાર તો કરતા આયા આવું.
અલ્યા ગયરા ખાઈ ખાઈને તો જતા રે એમનો.
અરે ગયરા તો હોતા હતા પણ અત્યારે મુખવાસ આવ્યો છે નવો.
તાન અલે મુઠ્ઠા ભરતા મુઠ્ઠા મુઠ્ઠા ખાતા.
તાન મોટે મોટે ખાતા.
આ તો તમે તો ઓમ અમે એટલે એમ નહીં ખાવાની, ઓમ મુઠ્ઠો ભર
અને તમે આટલી ખોટ નહીં ખાઈ શકતા.
અત્યારે તો શરદી થઈ જાય, ખબર નહીં પડતી, અત્યારે શરદી થઈ જાય.
તે બે બે વાસો.
એટલે વાપરો પેલો રોમજીરો ભૂડરિયો
એટલે આવું એ વાત
હા મોટા જ છે
એ તો આપણા મોટા આવું તો એ રહ્યા તો આવું નહીં હોય,
આવું હા
તે આપણે હેડો
આપણે જવું પડશે.
લેડો એવો ઘેર.
તેરો એવો ઘેર જતા આઈએ.
હવે એના એવું છે ખબર પડશે.
હવ
હા ખબર પડશે.
ખોડ છે કે બીજું છે?
હવ જઈએ જઈએ લેડો.
તાન
હા લેડો તાન
લેરો જો મનલા ખોડ આપણે મૂકી આવો.
મેલો.
જો
ઘરે મેં દે ખોટી પકડો પણ કોઈ ખાઈ ખાશે તો નહીં જ.
ખોટ તો કોઈ ના ખાય, એ તો બે મોટા હારા હે ને આવી
આ પેલો ભેમજીરો કે પોની વાત તો બુડરિયો તો
શીખર.
તો જોઈ લે ને, જોઈ લે
હા
જોઈએ કે આપણે ઘેર જઈએ ખબર
જોતા જઈએ ને.
ઓને કઈ રે લાકડો રમોન છે હોય
પડી રહે યાર.
ઓહો
ઓહો જુઠ્ઠો સપાવ.
જબરજસ્ત. વિનગર નહીં જવાનું તો એ એ વિસનગર હેડ્યું.
ઓહો
પણ ઠેલી મેલી લઈને જતો બધી.
એ તો ગોદરે થઈને બેહેલા ચાલ્યા એવો છે.
તાન
હાલો નાકા લે આયા લે બધા જો.
આ તો ઘેર હી.
અરે ઘેર.
નાવા વાળા ભેગા થવા તો આયા લે હો.
અલ્યા
આવો કાંઈ આવો.
અલ્યા રોમ રોમ. અલ્યા એટલે નહીં ભેગું મળવાનું હે.
રામ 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 રામ. અલે ભલે મળે, અલે ઊભા થવા દે લે.
આ
ઓ દાબી દીધી, ખબર તો પડતી નહીં. અલે સાલ મુબારક.
સાવ બારક
વગરે તો લ્યા દબાવો.
ખાટલો તો લાવો બીજો.
અલે અલે સાલ મુબારક કરવા
મુબારક. સાલ મુબારક.
બેહો બેહો.
આયા કે તમે આવું આવું કરા બલન જેવું જેવું જય શ્રી કૃષ્ણ.
જજો આપણે પેલો ખાટલો લેતા આવો. ખાટલો ખાટલો નહીં બીજો
બીજો છે ખાટલો
તો
એ ખુરશીઓ લાય, ખુરશીઓ બેસી.
ઉભા રહો, કોઈ લાવું. બે બે તો બે.
લેતા
હા બે
હાલો.
આ ભાગી જશે બધા બેસી તો.
અલે ના બાકી જા તો.
બે બે ત્રણ બે હા, બીજા પેલો ખુરશીઓ લાવો બે
બ્યો.
અલ્યા બુઢરિયા,
બે ખુરશીઓ.
બોલો,
પાણી નતું વળી ચાલતો.
કોણ કે હે પાણી વાળી તું?
આ પૂછો કુ બલજીન મનીલાલ ને પૂછો.
પેલો બેમલો કઈ ગયો કે મુદ્રા તો પાણી વળી છે.
અલે એ તો લોકોના ટેટા જ ચોપતો હોય, ખબર ચમ પડતી નહીં રસ્તામાં.
એટલે ખુરશી નહીં, ખાટલો લાવો કે
અલે અમારા ઘર વોચ કર્યું ના વાળું એટલે બધું કમ્પ્લીટ કરવાનું, એટલે ચોકઈ મેલવાનું બધું.
આ પાણી એવું હાલ બે
ખાટલો એ લાન. હવે બે તું આ સાહેબ હવે ચાલુ કરી ઘર સાફ કરી જશો.
તારા ડોશી ચમ લેટ પડી હે કોમમાં?
બે
બે જો લે.
એકલી થાકી જાય કોમ કરીને શું કરે?
અલે આ મારી ના બોલાઈ દેવાય
નહીં પાછો બે
અલે આવું નવા વર્ષમાં ચો બોલા, મારી આબરૂ જાય પછી ખબર નહીં પડતી.
ના ચાલે.
તાન ઓય કોમ
આમ મનીલાલ ને ઘેર બેહી
બે હો.
ભાઈ બે હો કે
રહેતી
બે હો કઈ યાર, તો ઊભા થઈ જાઓ.
લ્યો.
આટલા બે વખત
બેહો બેહો કે યાર.
એટલે
લો ની યાર,
બસ કશું નહીં ભાગતો.
નવા વર્ષમાં બે કે
આ તો ગયો વખત ખાટલો ભાગતો છે પેલા દોહ
તાન તું ભાગતો છે. ઓભાર ઓભાર.
નવા વર્ષમાં બેસો નહીં, કોઈ કોઈ ભાઈ નહીં બે હારે.
તાન વળી.
ચોકન હતા બધા, ચોકન બે હતા
એ દાદા બેસી જ રહેવાનું હોય,
અરે માર ઘેર
કારભાના ઘેર
બેસવાનું નહીં.
એ
તોય નતા અમે છે ગોમમાં
એ જઈને
જઈને જાય તાન.
બાઈક લઈને હોય આયા.
તે બધાને લાય તો કોઈ મુખવાસ બુખવાસ.
ખોડ લે.
ખોડ ખવડાય શું કરવા
ખોટ તો જઈ ગઈ વખતનું
છોકરો અત્યારે રૂપિયા ગોળીએ પકડતો નહીં, તું ખોટ લઈને બે હેવ લે, કન શરમ નહીં આવતી?
તારું.
અલે ગયરા ઉઘાટા પેલા.
એ ગયરો ના હતા જોવાનું હોય
આ તારે જમવાનો જોવાનો. હા બાબા,
તાય.
નહીં ભાવતી, હું તો ના પાડી હતી.
એટલે તમે હું અસર કરો? હા
અરે મેં ના પાડી તો એમાં ના જોડેથી ખાવા.
લાગજે આપણો પેલો મોહનથાળ લાગજે.
તમે મોંધા
હા જમવાનો હેડો મહેરબાન હોય
અને અમાર તો નામ રાખવાનું છે, જો લોક ગામમાં વાતો કરે ખબર નહીં
મોહન
તાર.
આ તો બે ખબર.
પડતી કે ફલોને ઘેર જરા ખોડ આલી.
અને ખોટ તો કોઈ ભાઈ નહીં ખાધું તારે
તાય
આ રેન આ હોય રાખી દે મહારાજ.
તો ખોટ જ આછું આવ્યો
લે હા,
એ તો કોઈ કે ગઈરિયા વાળાની ખોડ જ આવે.
તાન કશું નતું બીજું.
એ ડોસી જ નહીં
અલે હું તો
આમાં અત્યારે
લાવવાની
દવા આલવાની હતી.
ઉદરજી અત્યારે ચેવી ચેવી મુખવાસ મળે
લ્યો જે
અરે પેલો
અલે
આ પેલો આવ્યો તો.
પીજો તા.
આવ, આ લ્યો નવું વર્ષ.
પીને આવ્યો ને
એવું જ લાગે.
અને હમણાં કે કે હું વિનગર જઈ મારા ડોશી આ મંગાઈ પેલું મંગાય.
જો આ નવું વર્ષ થઈ ગયું યાર.
અલે અલે બે ના કમર થાપ આલે.
અલે એ હાચવીને બે,
એટલે બુધા તો ઓગળો બોગળો દબાઈ કાઢે હાલ્યા.
હાચવીને બે હાચી.
હું બે હારા તો કે બે હારા મારા માથા ઉપર બે હારું
અલે જય શ્રી કૃષ્ણ.
અલે
અરે વઘારો ના યાર, કેમ આટલો?
રામ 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 રામ. શાંતિ બે, શાંતિ બે.
અલા બેમલો તો વિસનગર ગયો તો.
લાગશે લોચા પછી.
બે
હા
અલે તારી
આ તો ઊંઘતું વર આવ્યું, બે તું વર નહીં.
દસ તારે ખાટલો છો. અલ્યા
અલે અલે જોકલિયા
લે પતી ગયું લ્યો.
પૂરું પૂરું.
અલે લઈ લે કે ગોડા કરે આગળ આ બધા બે ખબર નહીં પડતી મહેમાન.
આમ ખો.
બે બેસતા દારૂ પીવાય.
તાન
એમાં આખું આખું
આ કોને હાલ દીધો લે, કદી પીતો
હું વિસનગર
વર આવ્યો પીછે.
નહીં ના રે.
ગયો તો તે વચમાં ઉતરીને બે ત્રણ પીને આવ્યો. આ તો
પત્યું.
પૂરું પૂરું પૂરું.
કીધું હતું ને
ઘેર કશું નહીં જાય,
ડોશી પૈસા પતાવી દીધા.
અલ્યા
પતી ગયું.
હા,
એ તું તો કે ડોશીએ મને બધું લેવા મોકલ્યું હોય.
બધું લેવા આવ્યા હતા પૈસા, પણ બધાનો દારૂ પીને આવતો રહ્યો.
એના દારૂ પીજો.
નવું વર્ષ
નવ વર્ષ કઈ નાખ્યું નહીં.
આ લીધો,
ઘેર ડોશીને ખબર પડશે જૂનું નહીં થઈ જાય
લડવા.
પૂરું થઈ જાય કે
વરસ અહીંના સુનસા જેવું કરીને આવ્યો.
આ લઈ જાઓ ને હારી એવું.
અરે આ તો હોવાનું છે.
અલે એ એ તો તારા જબલાને થોડું જોતો હોય
આ તો મારું છે.
એ તો બીજો લાવશી એ રહ્યા તો હવે.
તો બે કટકા આલી લે છોકરો લે ને આકા ના છોકરો ને આલી ને આકા નાખે બે કટકા લે.
ના બરોબર સાચી વાત. બધું ના લઈ જવાય.
બધું ના લે જવા માં કોક આવે તો હાલવાનું.
એ કોકવા દે, છોકરો પાર વાત જોઈ રહેશી દે.
લેવો રોમજીબા, લાયો હું.
હું તો લઉં છું.
એટલે હું લેવાનું કે
શું લેવું?
આમ તો લઈએ પણ બેસતા દા ના લેવાય.
રોમજીબા આ જોતો તે બેસતું વર કરતા આવ્યો આજે.
કોથળી લાવ્યો,
અરે એ હોય તું બધા બગાડવા આવ્યો છું કુ
હવે
નહીં લે ઉડાવા દે.
લઈને આવ્યો છે. રા દે દે કાઢવું જ નહીં તાર.
એ કાઢે નહીં, ખાલી ખોટું આ નહીં દેખાતું બધું.
આ બધા આયા છે.
આમાં તો નહીં પીતા અમે તો.
સાબુ કા ઊંધી પાડે કોક દા લીધું મોય ઓમાં.
તમે તો લાડવા ખાતા હશો પિતાજી હતો.
અંબુદર તાય પીવો ને
અમે નહીં પીતા તો આતા પીને બે આવીએ.
દાદા
આ લઈને આવ્યો છે,
તારો રમજી બચાવી ના પીવી.
અરે આ વને કોકને રસ્તામાં કઈ નાખ્યું છે કે હેડ આ તો નવું વર્ષ કરી મો
આ ડોહો ત્યાં ખાઈ રાજા તો કોક દાડો ચોટો લેતા, પણ આવામાં નહીં લેતા, આવામાં નહીં લેવાનું.
આવામ નહીં. એ તો લોક
લેતા નહીં. જોજો આજ નવ વર્ષ પાવું
ખાધો કોક
ના લઈએ લઈએ જ ના નાખો.
ખાધ્યો ખાધ્યો.
તમારો શરીર ભારે વાંકો ખાઈ દો ને તે
કાઢ્યો હું
શું કરવા
ભાઈ.
ના ખાવા બધા ડાયાબિટીસ થાય,
હા, પેટમાં થાય તો કોઈ થાય નહીં.
હું અત્યારે તો નહીં ભાવતો.
ડાયાબિટીસ થાય. અલે વાના મેલજો લે સાઈડમાં, નકે આ
આ તારું બધું.
મને લાગે આનો એના
બધું ઉતરી ગયું.
અલ્યા
યા બેસતું
આર્યો.
આ ભેબલાન કટકો ખવડાય તારું ઉતરે.
વર્ષ વાય થઈ ગયું
આ તો ઊંઘતું વર થઈ ગયું આજે તો.
એમ નહીં, બેસતું વર્ષ વાય થઈ જાય, ઊંઘી
આવું
આ તો ગાડી જઈ.
જાય.
અલે ચમ ખોયા પડ્યો? આશીર્વાદ આલું છું આખા, આશીર્વાદ આલું છું આખા.
ભાઈ હું આશીર્વાદ આવ્યું
મને બકાઈ ઘેર મોકલો.
પગે લાગે નહીં, હું આશીર્વાદ આલું છું એક.
કરો લે ભો
મને યા બકાઈ ઘેર મોકલો.
અને પૈસા પૈસા આલું છું.
બકાઈ ઘેર જ ચાટો.
મેલવા જવું પડશે તો છે રવજી.
આ દસે તો જવો ત્યાં ના ના મેળવા જવાનું.
અરે ચોક પડશે વારમાં બારમાં.
આ તો આ પડે તો
હય
અરે બોલ છો રે, ખરાઈ જશે આ માર છે ચેક ના.
ઓળખાય નહીં લે.
બોલે તમે બધા કાલ લાખો મેળશે
આ લે તારું આયો તારું.
રોમજી, એ રોમજી, હેડ આપણા ઘેર.
હોય તો બે હારું વચ્ચે આવે હતા બે હારવાનું. બોલો હય.
ચમ
એટલે તમ
અરે બેસતાનો ચા મેલીને પાઉં તને.
બસ ચાલ, બીજું કોઈ લાયા નહીં.
એટલે અમે મોટા લાય છે
આ રહ્યો ને
એ તો અમે નહીં લેતા.
એ તો લેતા નહીં.
એવો તારે લેતા.
બેસતાના દાડા તો હું હોય તાને
મુખવાસ
હું આવું છે તો પછી જા.
હરબુધાર.
અરે આઈએ છે આ બધા બધા આયા છે યાર, હું મેકીને આવું, હું આવું છું યાર.
અરે કીધું તો હતું કે મને પોણી વળી તું ને.
ચોકન વળી છે
છો વળી નહીં
ચોકન પાણી
પોણી
ચો પાણી વાળ્યું આ નહીં કે
વાળ્યું છે. આ તો ઘેર જ બેહી રહ્યા છે.
ઘેરે જ હતો.
મેં કીધું જૂઠું બોલો.
અરે ઉપર એ જુઠ્ઠું બોલે છે તમારા આગળ કે છોય ના ને એના ઘેર
વિસનગર મારા હંગાત આવ્યો ના ને, મેં કીધું કે પોણી વળી જોઈ ને આવ્યો તો અત્યારે જો
જુઠ્ઠો હે નહીં ખબર આપી જો ઈમાં લવો વાળી કે
ચોય નહીં જૂઠો.
એ નહીં એ નહીં કોઈ તાર બી કાપડ ડોસી આવશે તો
પછી સેવો જેવો થઈ જાય કે મીચો પીધો
તે તને તોડી નાખશે, ખોટું લઈને આવશે તો
દેવા છે બૈરાઈ બૈરા તાન ખબર પડશે અમને ઘેર જાય.
તાર. હા,
હું પણ ઘેર નહીં જવું ભાઈ.
આજ ચોક પડી રે.
હા તો હોય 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 કન જોઈ નહીં જાય બીજો.
વાકણ ભાઈ આ તમે હું આયકન વાયકા
તારા એકદમ હોઈ જવાનું.
અલે પણ હામો તો બે આ બધા બે દેખાતું નહીં તું નવા વર્ષમાં એ ધતંગ કરે એવું હોય.
માર કોક આપતું હોય. ઓલા આપણે પેલા વારો હલ ઈકન ઊંઘાઈ પેલો ઊંઘી રહે.
ઓહો
એના નવા વર્ષના ધોકા પર છે ને
નહીં પાડું.
મેલ્યા કી જતા
તાણે ખબર પડશે.
મને લાગ.
હું તો લઈ જાઉં, આ તો મને
હા,
અરે આવું બે તો ના કરવાનું હોય પીપી.
લઈ જવું પડે એવો.
તાન ઓય આખી વાતો બધી કરવાની હતી.
બલજી માપનો જ પીધો.
મેં તારે જ જાય
પણ વધારે થઈ ગયો.
હા
પેલો હંગાત આવ્યો તો ને એક કે મને કે પીઓ, આ તો
ઊભું પડશે આ
એ તો માપનો
રહેતું હોય.
કે કે
દેખાય.
બુંબા જેવો જલી રહે. જા ઓન મેલ લેજો.
કોણ ચોકન?
પેલા સાપરા એ તો મિલ્યા આ યા જડે
આ પેલા સાપડા આ પેલું ઈકન ઊંઘાડવા જા.
મારી મીઠાઈ તો થઈ.
હા, હું તો મહેમાન છું કે મેલવા દારૂ મેલવા આવું.
હું આ લેતા આવું.
મીઠાઈ લાવે તો તે.
ના, મારી મીઠાઈ લાવો.
અલ્યા
અલ્યા ઘેર મોકલાઈએ અમે જઈને આય કોણ આયો?
ઈ મીઠા.
ના, હું લાયો હું હોય મીઠાઈ મારી.
ઉડાડ.
અલ્યા ઘેર આયો.
ઘેર આલી હતા છોકરા.
આ નહીં, બે ખોખા લઈને આવ્યો હું વિસનગરથી.
એ તો બુધરજીની હતી.
ના, એ બુધર કશું નહીં લાવ્યો, મારી હે એ તો.
જોજો, આમ હક કરી દીધો હાલ ના હાલ.
ગુદરિયા જો.
આવું છે જોજે આવું કરવાનું.
આમ લે, આમ ખરાઈ જાઓ હોન.
દારૂ લ્યો હું સમજાવવા
આમાં લાભરાવશે, લાભરાવો કે દેવ કે
એટલે એ
લાવો મારી મીઠાઈ
વળગાડો બે થઈ.
અલે
લાવજો, હેડો હું જઉં હેડો.
એ
લડાઈ ના કરે આમાં નવા વર્ષમાં ખબર.
અલે
જો
અલે
આ જો જો
આવું
આ પગ ભાગે.
આ લડાઈ કરવી પડે.
અરે હામું લે લે
અરે
તમે કરો કે મહેમાન કંટાળો.
આમ હામું બેસતું આમ આઈને શું કહેવાય?
હાય હાય.
જય શ્રી કૃષ્ણ કરવાના કે પૈસા કોખડા કરે હમણો.
મીઠાઈ લાવો મારે. બુધરિયા મીઠાઈ લાવ મારી, હું જઉં હેડ.
અલે હાલ દેજે
લે
નકા
મારા તમારા પાસે નહીં
આ બેઠું એવું બગાડશે.
એક એક ખોખું હાલ દેજે, હું ઓછું થાય હાલ દે.
બેહવું, તમે બધા જૂઠા છો.
નકા ભમાવશે ભાઈ. અરે કદાચ હાલ
આ એક લાખજે કોક આવતું હોય તો.
ખોખું આખું હાલ દેજે લઈને જા ભાઈ, આપણે નહીં રાખી.
ખોલવું નહીં, ખોલવું નહીં.
ખોલે નહીં એ મણિયા.
જા કચકો આવ્યું ગરી મોઢું કરાયું હે.
લ્યો,
છોકરો જો
આખો ખોખું મારું છે.
લ્યો લ્યો.
આખું લઈ જવાનું.
અલે હલકા લે આવું આવું દારૂ તો
અરે હાલી દે તો બીજું
આ
ચોય
લાવી છે.
આપણે બજારમાંથી લઈ લાયા,
મળે લે આવો.
આજે જ આખું.
કેટલું મોંઘું આવ્યું છે.
બજારમાંથી આપણે લઈ આવ્યા છીએ.
નહીં,
લ્યો
પણ મને કુલ પહોંચે તાર લડાઈઓ કરશો તાર નવા વર્ષની.
ટેટા ટેટા હતા ને મારા થેલીમાં.
અલે
જો, આવ લે ટેટાલ.
હું તારો બાલ આવ્યો છો હોય ટેટા જોઈ દેખો જા, પેલો ઠેલો પડે ફેદી લે.
એ પણ કાપો જા,
અલે બુઢા વાળા ગાડો કે લાગે ખુરશી મેલે લે હમણાં હું.
તાર
આ વિના કરતો એરો જતો લેવા.
અરે બાપા ના બોલા.
પેલો કાપો લઈ જા.
કોણ લાવ્યું એ ટેટા?
શું કરવા છો છે?
હું ટેટા ને મીઠાઈ વિનગરથી લઈને આવ્યો હું, બધું એ હોય.
લે હા દિલોર તો ઇલોર તો આયો હી આમ કઈ આયો પડ્યો હી.
જોય નહીં બીજું બા, હું બધું લઈને આવ્યો હું, બધું હોય.
લે
આ તમે યાર ચોથી લઈને આવો હવા.
કોણ લઈને આવ્યું?
કોણ લઈને આવ્યું?
અમે તો લાયા છીએ.
આ તમારા ગામને હવે બહારથી આવ્યા છે મહેમાન છીએ.
અલે ચોય લઈને આયા આવો.
પણ તમારા ઘાટ જ આવ્યો છે કે
હું કારભાન ઘેર ગયો, આ પેલા નીકળ્યો ને તને આ ને બલ્યો ને બીજું બે બે હતા.
ભાઈ?
મને ખબર પડી કે ઈકન જઈને આવ્યો તે રહ્યા હતા નહીં. એક મને ખબર પડી કે આર્યા ઈ ગયા રહ્યા છે.
માથું ચડાવી દીધું.
તારાય દીધું જ કીધા
આખી વાતોનું બધું તંત્ર ફરી ગયું. આપણે કેવી વાતો કરવાની હતી એ બધું ભેરાઈ ગયું.
આખું બેતું વર્ષ બગડી ગયું.
શું કરવાના હવાના હવે લે તાર
એ બંધા અને વાતો
હાય
અરે મેલ્યા કઈ હતા ને આ ખોખું તો આલે જજે
જે પા પીપી લવાળા કરી છે યાર.
આ બેસતું વર્ષ છે
ગુજરા,
એ ગાડ્યા તો દી
અત્યારે.
હું તો ભારતો નહીં, ચોકન લઈ જવું હોન.
મેલ્યા.
હેડ જેવું.
એ ગુદરિયા, તું બોલે નહીં ને કે માથામાં મોંધા પસાશે આબુ
મારે નહીં આપવાનું, મારે ઓજ ઊંઘવાનું હોય.
છૂટો મોથા મેલ
નહીં કર.
આપણા મહેમાનો વચ્ચે
તારી મીઠાઈ નહીં પાડી.
ઊભો થા, ના કરવી હોય તો હેડ. એક તો ચરબી કરવી હોય, ચાયા કરી ચાલુ
લઈ જા.
અલ્યા ઉભો કરો ભેમલાન ફોન.
હોય.
અલે અમારો ઉઘરો ફાડ નાખવાના.
અરે આવતું ના અહીં મારા ઘેર રાતી બાતી.
માર તો જોઈ આપવું નહીં, તું જાય ને એકાદ તારા વકરે કોણ
જો ને
રોમજીબા તમે આવજો મારા ઘેર ચા
આવે છે?
હા, હું આવું.
મેલીને પઈ. અરે મને ના લાવતા.
તું હું ચા કોઈ તારું શું શું છે? આ જો બધું ના ચૂંટા જેવું કરીને આવ્યો.
અલે એ ભેજરા, એને ચા પાય, મન દવા પાય.
અમર નહીં પહોંચા.
હા.
ભાઈ બને પણ ઈવાન નખરાનો ભરેલો પાછો.
મને ખબર છે લાકડા લરમો.
ઓહો, નખરાનો ભરેલો.
હું જઉં રોમજીબા.
અરે અરે,
અલે
અલે
અલ્યા
બોલા તો કહેતો નખરાનો ભરેલો હ, ઓર કાઢવું જ પડશે.
પણ ક્યાં જાય હોય એ.
જા તો હવે લાઈ આઈએ પછી હું આવું.
જાઓ, નખરો કરે નહીં.
આ જોજે તો પડી ના જાવ હાલમાં બારમાં.
હા.
અરે મો હારું પડે હોય, કંટાળો લાયો.
અરે તારે તો બેસતું હોય બગડ્યું, અમાર ના બગાડે.
બગાડી બગાડવું હ. આ એ બગાડ.
અરે
આ તો છે લે.
અરે રમજી ભૂતા જા
આ જોજે.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
મારે હારું.
અરે એ બેટા આ ફોડી લે.
અલે અલે કાઢ લે, કાઢ.
સાને ટેટા ફોડ્યા ને બંકાઈ કેવા ફોડ્યા?
ઓય જોજે લે એટલે
કાઢ લે, કોચ લે આ ગોરા.
અરે કોઈ નહીં લેવાની, ના નહીં.
અરે લાયવા નહીં, નવા વર્ષમાં હે હેડ ભાઈ.
અલે તાર હું તાર તારો નવો હોય બગાડ ખોખું લઈને આયા તું.
ઓય મારા ઘરમાં ઝઘડા કરાય હે.
મારા ટેટા લાવો.
મરચી ટેટાનું તું હું ટેટા આ ચોઈ લાયા પા ટેટા.
તે તો હાલ દેજે તે.
હું લઈને આવ્યો બધું હોય.
અરે બધું એ હાલ દે હેડ હેડ.
એ જા ભાઈ, તું ઘેર જજે ભાઈ.
ઓ તારું હોય, ઓ તારું હોય.
મારું ચા પાડોશીમાં ઝઘડા કરે હેડ. બધો ઘરથી દેખાતું નહીં હોતી
અલ્યા ફોદર મેલે આખો જાય ને.
વોચ કરવાનો ઉઠી તા.
તારે કોઈ નહીં ફોડવાના વાગને આગળ પેલા ઢોર ભરકી છે હેડ. તાર આપણા ફોડ છે જઈને હેડ હોય. મારું હા હે તારનું દહીં ના હકનું જ રહેતું નહીં.
વોચ પૂરે ટેટા.
અરે
આ જોજે.
અરે
અરે લે જાકી ઘેર.
અરે તારા ભાનો પેલો ડોહો છૂટ્યો આમ ચમ ટેટા ફોડે છે હેડવાન કરતો આમ.
વોચ વોચ પૂરવાનો.
કોઈ નહીં ફોડવા.
જો
અરે એ વાત હેડતો આમ તારા ભાને પેલા ડોહા છૂટ્યો હોય ખબર નહીં પડતી. વાળામાં ચાંદનું લઈને આવી છું ભરાય કેમ ભરાય છે હે ન્યા કર હે. અરે
લે.
ઠાકરો રહેતો નહીં, નખરો કરી જોઈશે હેડ આમ.
ખોડ મારી
એ એ એક એક્ઝામ્પલ લે, ખોદ લે.
નહીં લેવી.
તારે હું બધું લેવું જ છે હેડ. અરે ઓ મેચ લે હોય તો
અલે ઓય
વોચ પૂરે હોય હોય
નાખી દે.
છો લે.
કને પૂરે હોય.
આ મારું હારું. અરે
અલે જા કે લે જા.
નકામું હે લે તારું હારું.
બીજો નાખ્યો હમણાં હરગાઈનું હોય એમ.
બીજો નહીં નાખો હેડ. તારે ઘેર જા, પેલી દૂસરી વાત જોવો હેડ.
લે બુલર બગાડો હોય ને બગાડ તો
નહીં મેં કે દારૂ લેવાની હું તારો કૂટવાનો છે ખાલી ખોટું.
તાન હું નવું વર્ષ હમણાં હાલ બગડી છે.
એ તો જીવેડો પતી ગયું. આવું ના ઘેર જવું જ પડશે કે આ નખરો કરી નહીં ગયો.
પછી જવું જ પડશે કે તાણે. તાણે આ ચલો નાટક કરીને જો છે.
તારા ડોવન બોવન મારા હાયા તોડા નાખે એવું કર્યું હોય.